હાલો YouTube ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ ને બધાનું સ્વાગત છે નવા બ્લોગમાં. આજ આપણે સવાર સવારમાં આવી ગયા છીએ ખળે ખળે બાજરે આટો મારવા આવેલા છીએ. બાજરે આમ કાંઈ રોજ બસ નહીં આવ્યું ને, આમ જોવો તમે, રોજ બસ તો નહીં આવ્યું, પણ ઉંદેડા આવી ગયેલા છે. જુઓ હગડ ઉંદેડાના, એ ઉંદેડાના હગડ છે. ઉંદેડા બાજરામાં આટો મારી ગયેલા છે. ભીંડી પકડી ગયા છીએ ઢાલું દેવા. બધા મીડા સી ધાણી વાઢવા. જુઓ બધા કેવા વાઢે ધાણી. પેલો કેરો મારો, પછી ના જુઓ કેરા અમારા પાંચ કાકા છે, હાવ શેર લે એ તો પલોઠી વાળીને વાઢે હો પાછા. જુઓ તમે, જુઓ ને આ પેલો કેરો મારો હે.
ભલા મોદી રામા, ભલા મોદી રામા, બાય બાય.
હાલો મારા કાકાને મોજ આવી મોજ. તો હાલો હવે હું અહીંયા વાઢવા મળો ને હું વાહરી દે પાછો થઈ ગયો.
અમારા ખેતરમાં તળા છે હોતી અમે આજ કરી. આવો અમારા ખેતરમાં, આવો અમારા ખેતરમાં સાપી પીવી તો વહેલા રે આવવું પડે, એવું કઈ થોડું હોય. હા તે આવો. મૂકેલી જ છે, મૂકેલી જ છે, પીવી તો આવતા રહ્યો તો તો પૂરું થઈ જાય. હા
તો બાપા નજીક લઈ જાય.
હા તો હા જ રાખશું, બરોબર. તો આવવું નહીં અહીંયા ને પછી નાના નાના ફોન કરે એમ કે આવવું નહીં, નાના નાના ફોન કરે. દસ વાગે અમે ન બનાવી, અમે ચાર વાગે બનાવી. પી ગયા ને મૂકેલી હે, પીવી તો આવો. એ તો સાચું હોય ને ખોટું હોય, કે ભરોસો ન હોય, ભૂતને પીપળો મળી જાય. હા તે આવો તો હું છોકરા મૂકું છું, હું છોકરા મૂકી આવું તો તમે આવી જાઓ. એટલે મૂકેલી છે એમ તો
તો બબ્બે કેરા નીકળી જાય ને હવે સાનો ટાઈમ થઈ ગયો હોય તો સા પી લઈએ.
આવી છે તે લઈ જાઓ કીધું તે લઈ તમારે ઘેરે.
કોણ કોણ કરે કોણ કરે તે મારે ઘેર તો છે જ તે.
હા તો
હા, એમ લાગે બોલો તો તો મારે ઘેર તો છે જ એમ કહો.
તમારે પીવા તો પાણી છે, અમારે પીવાય નહીં, અમારે શું કરવું?
પાણી પીવા નાય બસ, ઈ નાય કહો, અડધી કલાક હાલે, પૂરું થઈ ગયું.
અડધી કલાક તો હાલે.
તો હાલો પાણી પીવા. અમે બધા પાણી કેરો કરી નાખ્યો છે તો પાણી પી લઈ, પાણી પી લઈ, બીજું શું. તો તો બપોર પછી પાછા વીએ પછી ધાણી વાઢવા. જો તમે હવે તો હાવ ટાટા પર થઈ ગયો, તડકો નહીં. જોવા બધા વાઢે, એ પાસે કે કરતા હાલ્યા જાય છે વાઢવા, કેરો લેવા તો કેરે પડી ગઈ. જો મારા કાકા કેમ વાઢે જુઓ તમે, પ્લોટી વાળીને વાઢે ને કાંઈ ન ઘટે. એ તો એટલા વાહે છે, આગળ ને વાહે છે.
એની મળશે.
હા,
થોડીક મોજ.
અમારા કાકી, મારા કાકી એમ વા વાંકા વાંકા વાટે તે.
મારા પસા બાર વરસ જાય છે.
હમ, હમ.
પાછા થોડા છે હવે.
તો તારે બે ત્રણ દીકરા.
હું મારા વરસ પસા થઈ જ જાય મારા વરસ.
પસંદ થઈ જાય કેવી વાત કરે. આટલું પૂગી દઉં તો તો
નહીં, હાટો ન ભોગે.
હા, કઈ ખબર.
ઓલી કે આજે
હવે થોડાક દીની વાર છે ટ્રાડ બોલવાની કે.
તે તે હવે માણા આઠ વરસ.
સિત્તેર વર્ષની જ આવી. ફેમસ થાવ એમ કો.
હા હા, હવે મારે લગ્ન થાય એમ પૂછવું.
હા, ગૂગલમાં હવે તમે લગ્ન કરવા એમ કે તે એ પૂછ લેવાય.
હા હા, પણ લાડવા નહીં બનાવવા જમવાનું.
તે જમણવાર પ્રથા બંધ રાખ દેવાની.
હા, માંડવો નાખવાનો.
હા,
તાર કાકી ગીત ગાવા આવી છે.
હે કાકી, કાકી
આ પીવી હે પ્રીવી?
ના રે ના, અત્યારે થોડી સાવ હોય.
અમારે તો ભાઈ હાજે વાળો ટાઈમે હોય. અમારે ઝાડ યાદ આવે. કોથમરી લેતા હતા તો એલા. કોથમરી ની તો ધાણા લેતા હતા.
ઉતારે તી.
ઈથી તોડી નાખજો એમ.
ભાણા તમારા ભાઈને ભાવતા નહીં, પણ ને ભાવતા મોઢામાં આવે એને.
ભાવશે. તોડીને નાખજો ખાણી.
મને ન ભાવતો, નાખેલો હોય તરત મને મોઢામાં એક રે.
એમાં કેમ લીધા આવી કોથમરી?
એલા ખાંડીને મસાલો કરી નાખ.
તે પણ ખાંડીને લેવા નાખી તોય
આ જરા બે ત્રણ છોડવા દેખાડી જાય એટલી ખૂટ લે. આ જરા ત્યાં છોડવા એમાં ખૂટ લેવાનું કે.
અત્યાર નો ખૂટાઈ.
અમીરભાઈ આખું
તો હાલો દોસ્ત, હવે ધાણા બધા વટાઈ ગયા ને હવે થોડાક અમથા બાકી છે. એટલે આ બે બેનો ને પોત મળી જાય. આ બે બેનો ને,
ના ના અમને ને બળી.
આ બે બેનો પોત મળ.
હવે વ્યા જઈ ભીખ માગવા ઘડી.
હા, હવે એમ બધા ભેગા મળીને એ રોડે ભીખ માગવા. એ તો ખાલી કહેવાનું હોય, આવડનું હોય.
સાચી વાત.